રાપર તાલુકાના ત્રંબો ગામમાં રાત્રિના અરસામાં યુવકની હત્યા નિપજાવાતા પંથકમાં ભારે ચકચાર પ્રસરી હતી. વિગતો મુજબ આ બનાવ ગામના બસ સ્ટેશન પાસે રાત્રિના સમયે બન્યો હતો, જ્યાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી 24 વર્ષીય યુવક ધનસુખ ડોડિયાની હત્યા કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પરિસ્થિતિની ગંભીરતા જોતા વાગડના અન્ય પોલીસ મથકોનો સ્ટાફ પણ બોલાવી લેવામાં આવ્યો હતો અને ગામમાં ચાંપતો બંદોબસ્ત ખડકી દેવાયો હતો. ભચાઉ ડીવાયએસપી સાગર સાબડા દ્વારા મીડિયાને માહિતી આપવામાં આવી છે કે પોલીસે આ હત્યાના આરોપીની ધરપકડ કરી લીધી છે, જોકે તેની સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે. હાલમાં પોલીસ દ્વારા હત્યાની ફરિયાદ નોંધવા સહિતની આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે તારીખ 27/10/2025ના રાપર તાલુકાના ત્રંબો ગામ ખાતે મરણ જનાર ધનસુખ ડોડિયાને તેનો મિત્ર આરોપી ભરત કોલી દ્વારા જૂના ઝઘડાનું મનદુખ રાખી લોખંડના પાઇપ વડે તેની હત્યા નિપજાવી મોત કરેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની સૂચના અન્વયે જિલ્લાની અલગ અલગ એલસીબી, એસઓજીની ટીમ બનાવી, લોકલ પોલીસ સ્ટેશન ડિવિઝનની ટીમ બનાવી આરોપીને રાઉન્ડ અપ કરેલ છે.